શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી, જેના ગુણે રીજતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને, કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને રક્ષાબંધન પર્વના Jai Swaminarayan. આમ તો રક્ષાબંધન શબ્દ સાંભળતા જ એક રક્ષાનું બંધન થઈ જાય એવું પર્વ શ્રાવણ માસની અંદર આ આવે છે. આમ તો આખા વર્ષ દરમિયાન તહેવારો અને ઉત્સવો તો દર મહિને જોવા મળે જ છે, પરંતુ ભાઈ બહેનના તહેવારોની અંદર એક ભાઈ બીજનો દિવસ, જેમાં ભાઈ બહેનના ઘરે જમવા જાય છે, અને એક આ રક્ષાબંધનનો દિવસ કે જેમાં ભાઈના ઘરે બહેન એ રાખડી બાંધવા માટે આવે છે. શા માટે? કે એના હૃદયની અંદર એક ભાવના છે, એક પ્રેમ છે, એક સ્નેહ છે, એક કરુણા છે, એક દયા છે કે મારા ભાઈની સર્વેત્ર સર્વ પ્રકારે રક્ષા થાય. એ આપણે બહેનને સંભાળીએ કે જે આપણે નાનપણની અંદર હતા અને આપણને બોલતા શીખવાડ્યું, આપણને આપણી સાથે રમતી હતી અને સાથે સાથે આપણી દરેક જરૂરિયાતો પૂરી કરવા માટે એ સક્ષમ હતી. ખરેખર તો એક માતાનું એક દરજ્જો આપી શકાય ને એ આપણી બહેન છે. તો આ અદ્ભુત પર્વ નિમિત્તે આપણે તો એવું જીવનની અંદર શું આપણે આજના દિવસે સંકલ્પ કરી શકીએ? જો દર વર્ષે આ રક્ષાબંધન પર્વ આવે જ છે, પરંતુ દર વર્ષે એક બહેનની કાંઈક અપેક્ષા હોય છે. અમુક વાર વ્યક્તિ બોલી નથી શકતી, પરંતુ એની ભાવના, અને તમને પણ ખ્યાલ છે કે તમે જ્યાં સુધી એમની સાથે રહ્યા છો ત્યાં સુધી એની કાંઈક ને કાંઈક ટકોર, એ કાંઈક ને કાંઈક તમને કહેવાનું, એ શીખવાડવાનું, એ વઢવાનું, અરે અમુક વાર તો માર પણ મળ્યો જ હશે, પણ એમની કંઈક ભાવના હશે, આ ભાવના આપણે સમજી શક્યા નથી. તો આ રક્ષાબંધન પર્વના નિમિત્તે જ તે આપણે કંઈક સમજવાનો પ્રયત્ન કરીએ કે ખરેખર બહેનના હૃદયની અંદર ભાવના કેવી હોય છે.
અને આપણે શું માગવું જોઈએ અને ભાઈએ શું કરવાનું છે, આપણું મમ કર્તવ્ય, મારું કર્તવ્ય શું? તો ખરેખર આ રક્ષાબંધન એ કોઈ ભેટ કે પૈસા માગવાની એ કંઈ પરંપરાનો નથી. ખરેખર તો આ રક્ષાબંધનની અંદર આ એક ભેટ એક શું છે કે એક બહેન ભાઈને રાખડી બાંધે છે રક્ષા માટે, તો ભાઈ પોતે આનંદથી પ્રસન્ન ચિત્તે કંઈક ને કંઈક ભેટ આપે છે. એટલે ખરેખર આપણે શું માગવું છે ને એના ઉપર આજે આપણે થોડોક વિચાર કરવાનો પ્રયત્ન કરીશું અને સમજવાનો પણ પ્રયત્ન કરીશું કે ભાઈનું કર્તવ્ય શું છે અને બહેનને શું માગવું જોઈએ. ખરેખર તો શરૂઆત આપણે એક વાર્તાથી કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ તો એક ગામની અંદર અર્જુન અને એની નાની બહેન હવે રાધા રહે. હવે રાધાને બાળપણથી જ તે પોતાના ભાઈ પ્રત્યેનો ખૂબ પ્રેમ હતો. દરેક પ્રકારની જરૂરિયાતો આ રાધા પોતાના ભાઈની પૂરી કરે. દર વર્ષે રક્ષાબંધનનો દિવસ આવે અને ખૂબ ઉત્સાહથી આ રાખડી પણ બાંધે અને પાછો સામે અર્જુન ભાઈ એનો છે ને એ પણ સારામાં સારી ચોકલેટ અને નાની મોટી એવી ભેટો આપતો રહે. પરંતુ એક વર્ષે પરિસ્થિતિ કંઈક એવી બદલાઈ કે અર્જુન નોકરી કરવા માટે શહેરમાં તો જતો રહ્યો, પરંતુ એની જરૂરિયાત એટલી બધી પૈસાની હતી એટલે પૈસા એની પાસે ખૂટી ગયા હતા. એટલે હવે બહેનને ભેટમાં શું આપવું આ એને પ્રશ્ન થતો હતો. એટલે આખા રક્ષાબંધનનો દિવસ આવ્યો, પરંતુ બપોર સુધી આ અર્જુન આ રાધાને પાસે જાતો નથી. કારણ શું હોય છે? કારણ એક જ તે કે ભેટમાં આપવું શું? એટલે બહેન તો બપોર સુધી રાહ જોવે છે સવારથી કે હમણે મારો ભાઈ આવશે, હમણે મારો ભાઈ આવશે, મને કંઈક ભેટ આપશે, હું એને રાખડી બાંધીશ. તો આવી રીતે આવતો નથી, પરંતુ અચાનક તે બપોરે જ તે આ અર્જુન આવે છે એમના ઘરે અને હાથમાં કાંઈ બોક્સ પણ હોતું નથી, પૈસા પણ હોતા નથી, બસ એક નાનકડી એક ચિઠ્ઠી હોય છે. એટલે રાધાએ તો સાહજિક રીતે પૂછ્યું. હવે બાળપણથી આવી રીતે સાહજિક પ્રેમ હોય એટલે નિખાલસતાથી પૂછાઈ પણ જવાય. એટલે તરત કહ્યું કે ભાઈ, આ વખતે કાંઈ ભેટ નથી કાંઈ લાવ્યો? અને અર્જુન એક સ્મિત સાથે કીધું કે ભેટ તો હું જ છું રાધા, આ વર્ષે પૈસા નથી પણ મારી પાસે તું શું માગે છો એ હું લાવ્યો છું, અને તારું જીવનભર હું તારું એક વચન હું નિભાવીશ કે તારા જીવનમાં હું તને ગમે ત્યારે સહકાર આપીશ અને તું જ્યારે કહીશ ને હું ત્યારે હાજર રહીશ. અને રાધાએ તો રાખડી બાંધી અને એક આંખમાં એક આંસુ આવી ગયા, કારણ કે એને કહ્યું અર્જુનને કે ભાઈ, તું મને દુનિયાની સૌથી મોટી ભેટ આપી અને તારો સમય અને તારો સાથ. અને ખરેખર આ દિવસથી બંને નક્કી કર્યું કે આ રક્ષાબંધનના દિવસે આપણે કોઈ ગિફ્ટ કે પૈસાની અપેક્ષા નહીં, પણ એકબીજાને એક પ્રેમ, સહારો, એક વિશ્વાસનો વચન આપવું જોઈએ. એટલે ખરેખર આ દિવસે ભેટ અને પૈસા અને વાત સાચી છે, એક રક્ષાબંધનનો જ એક ભાગ છે, પણ ખરેખર આપણે આ લૌકિક કે ભૌતિક આ બાબતો કરતાં પણ એ લાગણી કે વચનને થોડુંક વધુ પ્રાધાન્ય આપીએ ને તો ડગલે ને પગલે એ રક્ષાબંધનનો પર્વનો ખરેખરો મર્મ આપણે સમજાણો ગણી શકાય. એટલે આપણા જીવનની અંદર પણ આપણી બહેન પ્રત્યે આપણે આવી ભાવના અને આવી લાગણી રાખવાની છે. જો આજે time is a money, time is a gold, time is a platinum, time is a that તમે ડાયમંડ, આટલા ટાઈમ સમયને નવાજવામાં આવે છે. પણ ખરેખર જો સાચો સમય આપણે બહેનને આપીએ, એને જરૂર પડે ત્યારે સહકાર આપીએ. જો દરેકના જીવનની અંદર ડગલે ને પગલે પરિસ્થિતિ કાંઈક ઉતાર ચઢાવ રહેવાની છે, કાંઈ સ્થિર નથી, કારણ કે સંસાર ઇતિ સંસાર, તો સંસાર છે ને એ ફેરફાર થતો રહેશે. પરંતુ આ ફેરફાર વચ્ચે પણ આપણે એક સ્થિરતા લાવવા માટેના જો પ્રયત્ન કરીશું, ભાઈ તરીકેની આપણી જવાબદારી નિભાવીશું, તો ખરેખર આપણે સાચું આ રક્ષાબંધન ઉજવણી ગણી શકાય. એટલે આ એક ધ્યાનમાં રાખવાનું છે. સાથે સાથે થોડુંક બીજું પણ માગી શકાય, કારણ કે એનું જીવનભરનું ભાથું આપણે આપવાનું છે. એક જો બહેન છે ને એક માતાની પણ ગરજ સારે છે. આપણે જોયું હશે ઘણી વખત ઘરે બન્યું પણ એવું હશે કે જ્યારે મમ્મી બહાર ગામ ગયા હશે, કંઈક પ્રસંગોમાં ગયા હશે, તો જમવાનું આપણને કોણ બનાવીને દેતું હતું? એ તમે જે કહેતા હતા એ તમને એને બહેનને આવડતું પણ નહોતું. જોજો તમે થોડોક વિચાર કરો, થોડાક 15, 20, 25, 30 વર્ષ જૂના તમે એ બાળપણ કે યુવા અવસ્થાની અંદર તમે જાઓ કે તમારા લગ્ન નથી થયા એ પૂર્વેની વાત તમે જો વિચારો કે આપણને જ્યારે જે ભાવતું હતું કે જે ગમતું હતું કે જે રીતે આપણે ભોજન પણ બનાવવું હતું ને એ બહેન પાસે બનાવતા. અરે બહેનને ત્યારે નહોતું આવડતું, પણ છતાં પણ એ આપણી રાજીમાં આપણે રાજી થઈએ, આપણે ખુશ થઈએ, આપણે વધારે જમીએ ને એ હેતુ સાથે એ બનાવતી હતી. તો ખરેખર આપણી બહેન પ્રત્યે એક આપણે એવો ભાવ કે એવી લાગણી રાખવાની છે. જો લોકના વ્યક્તિઓ તો તમને ખોટી રીતે નેગેટિવ શબ્દો કહેવાના છે. રામાયણની અંદર પણ આટલા બધા મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાતા હતા, કૌશલ્યા કઈ કઈ, પણ એક મંથરાના એ અડધી કલાકનો એ સંવાદ કઈ કઈ સાથેનો અને કઈ કઈનું મન ફરી ગયું.
તો એમ આપણે આપણી બહેન પ્રત્યે એવો રાગ દ્વેષ ક્યારેય તે નેવર એવર રખાય નહીં. લોકો તો કહેશે, પણ આપણે એક સંબંધની એક ગરિમા રાખવાની છે. અને જો સંબંધોની અંદર પણ કેવું છે, સંબંધો વિશ્વાસથી ટકે, સાથે સાથે જેટલું તમે ગળ્યું ખાવું એટલો તમે ગોળ નાખી શકો. એમ સંબંધોમાં મીઠાશ લાવવા માટે એ મીઠાશ ભર્યું વાતાવરણ પણ જરૂરી છે, અને તો જ તે સંબંધોની સુવાસ એક પ્રગટે. તો ખરેખર આપણી બહેન પ્રત્યેનો એક ભાવ, એક લાગણી રહ્યો ને એક અભિગમ એ આપણે સારો રાખવો જોઈએ. આપણે એક જીવનભરનો એક સ્નેહ અને સન્માન ભાઈ પાસે માગી શકીએ, કારણ કે બહેન હંમેશા પ્રેમ અને માન અને આદર જ અર્પે છે. એને કોઈ તે લગ્ન કર્યા બાદ એને કોઈને અપેક્ષા નથી કે મારો ભાઈ મને આટલા રૂપિયા આપી દે, આ જમીનમાંથી ભાગ આપી દે. તમે જોયું હશે આ સંસ્કૃતિ ભારતની અંદર, હકીકતની અંદર તમે વિદેશની અંદર જાઓ ને તો જમીન હોય તો જમીનમાં બહેનના પણ ભાગ પડે. એ મિલકતની અંદર એ ભાઈનો તે એક અધિકાર નથી, પરંતુ અહીંયા તમે જુઓ ભારતીય સંસ્કૃતિની અંદર આપણે એક તો એ ગર્વ રાખી શકીએ કે ખરેખર મારી બહેનને આમાં અધિકાર છે. જો વિદેશોની અંદર તો આ પાશ્ચાત્ય સંસ્કૃતિ આપણને જોવા મળે છે, તો આપણને મિલકતોમાં તો એ ભાગ નથી આપતી લેતી, અને તો આપણે શા માટે એ રીતે કરવું જોઈએ? તો આદર એક એને શું જોઈએ? તો પછી મિલકતો પૈસા જોઈએ? એવું કાંઈ વસ્તુ એને જોતું નથી. એને એટલું જ જોઈએ છે કે મારો ભાઈ શાંતિથી પોતાનું જીવન વ્યતીત કરે, એના જીવનમાં કાંઈ પ્રશ્ન ન આવે, દરેક પ્રકારની રક્ષા થાય ને, આ એના જીવનની અંદર એક ભાવના સમાયેલી છે. અને આ ભાવના આપણે સમજવાની છે. અમુક વાર શબ્દો રહ્યા ને, આ શબ્દો આપણે સાંભળી નથી શકતા, કારણ કે શબ્દોની અંદર ભાવના કઈ છે. આ ભાવનાને જો સમજવાનો પ્રયત્ન કરીશું તો વાંધો આવશે નહીં. એટલે ખરેખર આપણે માન, આદર અને સત્કાર આપણી બહેનને કાયમ માટે આપવો જોઈએ. ભલે આપણા કૌટુંબિક પારિવારિક પ્રશ્નો હશે અને એ તો રહેવાના જ તે, પરંતુ છતાં પણ એ બહેન પ્રત્યેનું આપણું વર્તન નહીં બદલાવવું ન પડે. એ જે ભાવ છે, એ પ્રેમ છે, એ હૂંફ છે, પછી કેવું થશે? એક સમય એવો આવશે કે બહેનને ભાઈના ઘરે આવવું પણ ગમશે નહીં, એને રાગ દ્વેષ થઈ જશે. એ શા માટે? કારણ કે આપણું વર્તન, આ વર્તન કે વાણી કે વ્યવહારના લીધે એ બહેન ને ભાઈ પ્રત્યેનો જે પ્રેમ રહ્યો ને એ ધીમે ધીમે ઘટતો જશે. એટલે આ ભાઈ એક આ દિવસે એક વચન આપવું જોઈએ કે હું સ્નેહ અને સન્માન કાયમ તને આપીશ. બીજું એક થોડુંક રક્ષણનું પણ વચન આપવું જોઈએ, કારણ કે માત્ર મુશ્કેલીમાં શારીરિક રક્ષણ નહીં, પરંતુ જીવનમાં બનતી કોઈ પણ પરિસ્થિતિની અંદર ઉતાર ચઢાવ હોય, એ માનસિક કે પછી ભાવનાત્મક રીતે આપણે સહારો આપવાનો છે. કાંઈક એવું કંઈક માંદગી ગ્રહણ કરી હોય બહેને, અથવા તો કાંઈક એવી પરિસ્થિતિ જે ન ગમે એવી બની હોય ઘરની અંદર, તો આપણે એને વિવેકથી ફોન કરીને અથવા તો રૂબરૂ મળીને પણ કહી શકીએ. આ આપણી સાચી ફરજ છે. હવે આપણી એમની સાથે રહેવાનું નથી ભાઈ બહેનને ભેગું, કારણ કે એ તો દીકરી છે તો એ તો ચકલીનો માળો છે, ઉડીને વહી જશે. પરંતુ આપણે એમના સાથેના જે સંબંધો છે ને, જે આપણી જે રમ્યા સીવી, જે સાથે જમ્યા સીવી, સાથે તોફાન કર્યા છે, સાથે બાધ્યા પણ સીવી, અને અમુક વાર તો બોલ્યા પણ નથી, તો આ બધુંય આપણું ભૂલાવવું ન જોઈએ. ભલે એ તો બાળ વૃત્તિ હતી એટલે સાહજિક રીતે એવું થતું હતું, પરંતુ હવે તો આપણે સમજના થયા. તો હવે સમજણ કોને કહેવાય? તો સમજણ એને જ કહેવાય કે વિવેકી પુરુષ હોય ને એ સમજી જાય, અને એ સમજણમાં જ સુખ છે. આ પણ શાસ્ત્રોની અંદર દરેકે કહ્યું છે. બીજું એક સાચું આપણે માર્ગદર્શન આપવું. જો મહાભારતનું યુદ્ધની અંદર 5 પાંડવો હતા અને સામે 100 કૌરવો હતા, પણ આ પાંડવોની જીત થાય છે એનું કારણ શું હતું? શ્રી કૃષ્ણ ભગવાન એમના પક્ષની અંદર હતા અને અર્જુનના પથદર્શક, એ માર્ગદર્શક તરીકે તે શ્રી કૃષ્ણ ભગવાન હતા, સારથી તરીકે શ્રી કૃષ્ણ ભગવાન હતા. તો ડગલે અને પગલે ગમે તેવી પરિસ્થિતિ ન બની હોય. અરે કર્ણે પ્રતિજ્ઞા લીધી, દુર્યોધને કીધું કે તું તારી પૂર્ણ શક્તિનો ઉપયોગ કરીને યુદ્ધ નથી કરતો, અને અર્જુન આ કેટલી સેનાને હરાવી નાખે છે આપણી. અને ત્યારે કર્ણે પ્રતિજ્ઞા લીધી કે આવતીકાલે સૂરજ આથમે નહીં ને એ પહેલાં અર્જુનનો વધ કરી નાખીશ અને નકર હું પોતે મરી જઈશ. હવે આવી ભયંકર પ્રતિજ્ઞા લીધી, હાહાકાર મચી ગયો કે આ દાનેશ્વરી કર્ણે આવી પ્રતિજ્ઞા લીધી છે અર્જુનને મારવાની. અર્જુન તો છાવણીની અંદર ઘસઘસાટ સૂતો હોય છે, પરંતુ ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન દોડતા આવે છે. ટેન્શનમાં કોણ હોય છે? ભગવાન હોય છે. શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે તને ખબર નથી આવતી આજે પ્રતિજ્ઞા લીધી કર્ણે, એક મને ખ્યાલ છે ને, એક તું સૂતોસ કેમ? એ કહે કે હું તો સૂવું જ તે ને, તમે જાગો છો પછી મારે શું વાંધો છે? વિચાર કરો, દરેક પરિસ્થિતિ, દરેક ઈ પ્રશ્નો એ ભગવાન ઉપર એને છોડી દીધા. બસ આ રીતે જો આપણે માર્ગદર્શન આપીશું ને તો વાંધો આવશે નહીં. બહેનના એ સુખ ભવિષ્ય સાથે ભાઈ હંમેશા સાચી સલાહ અને પ્રોત્સાહન આપવું જોઈએ. ક્યારેય તે ચડામણી કરવી જોઈએ નહીં. અત્યારે જો આપણને કૌટુંબિક પ્રશ્નો થવાનું એક મુખ્ય કારણ શું છે? ઘોકપરોણા કરે છે. કાઠિયાવાડી ભાષાની અંદર આ શબ્દ બહુ પ્રચલિત છે. ઘોકપરોણા એટલે શું? કે ભાઈ હોય, બહેન હોય, સાસુ હોય, નણંદ હોય, અંદરો અંદર એવી રીતે વાતો કરે ને કે જેથી છે ને રાગ દ્વેષ થાય. પરંતુ ખરેખર તો એક સાચું માર્ગદર્શન કે સલાહ કે એના ભવિષ્યમાં કોઈક બનતી કોઈ પરિસ્થિતિની અંદર કેવી રીતે સ્થિરતા આવે, કઈ રીતે પરિસ્થિતિ થાળે પડે, એટલે કે શાંત થાય ને એવા પ્રયત્નો દરેક ભાઈએ બહેન પ્રત્યે કરવા પડે. બીજું એક આપણે એક સમાનતા અને એક સ્વતંત્રતાનું સન્માન આપવું. જો આપણે બહેન તો આપણા ઘરે જ્યાં સુધી રહી ત્યાં સુધી એને થોડુંક આપણે બંધનમાં રાખવાનો પ્રયત્ન કર્યો. કેમ? આપણને ડર છે કે આ બહાર જશે તો કોઈ કેવા લોકો મળશે અને કેવી વાતો કરશે, કેવા સંસ્કારો પડશે. તો ભાઈ તરીકે આપણે કેટલું ધ્યાન રાખતા હતા. ઘરે આવીને આપણે મમ્મી પપ્પાને તરત કહી દેતા હતા અને બહેનને પણ ટકોર મળતી ને આપણને ત્યારે ગમતું હતું. જો આપણે બહેન પ્રત્યેનું વર્તન ત્યારે કેવું હતું, તો આપણે હકીકતની અંદર એને હવે સ્વતંત્રતા, એનો પોતાના એક સપનાઓ છે, પોતાનો એક અભિપ્રાય છે, પોતાની એક પસંદગી છે. આ પસંદગી કે અભિપ્રાય કે સપનાને આપણે રગદોળવું જોઈએ નહીં. એને જે કરવું હોય, જેને ભવિષ્યની અંદર જે એને ક્ષેત્રની અંદર આગળ વધવું હોય, એમાં હવે આપણે બંધનરૂપ ગણી શકીએ નહીં. એટલે થોડુંક સ્વતંત્રતા સાથે સન્માન આપવું ખૂબ જરૂરી છે. અને બીજું, એક પરિવારમાં એકતા જાળવવાનો પણ સંકલ્પ કરવો જોઈએ. તમને પણ ખ્યાલ હશે કે જ્યારે પણ ઘરની અંદર પ્રશ્નો હશે ને, ત્યારે જો બહેનને ખબર પડશે ને તો બહેનને પણ ગમશે નહીં. પણ ખરેખર તો આ પ્રશ્ન થાય છે એનું કારણ જ શું છે? આપણી અણસમજણ અને સમજણ નથી, એના લીધે જ પ્રશ્નો છે બધાય. તો જો ક્યારેક એવા પ્રશ્નો થાય, પણ જો સાચી સમજણ હોય તો એ પ્રશ્નનો હલ પણ થઈ જાય. તો અહીંયા આપણે એવો એક વચન આપવાનું છે કે સંબંધોમાં અમે પરિવારની અંદર એકતા જાળવવા માટે અમે પ્રયત્ન કરીશું. તો ભાઈ અને બહેનનો આ રક્ષાબંધનનો એ માત્ર કંઈ રાખી બાંધવાનો, ગિફ્ટ લેવાનો દિવસ નથી, પણ એકબીજાના જીવનમાં એક સદાય પ્રેમ રહે, વિશ્વાસ રહે, એક સહયોગ જાળવવાનો રહે, આ વચન આપવાનો આ અવસર છે. તો ખરેખર આ અવસરને આપણે વધારવાનું છે. અને છેલ્લે એક આપણે પ્રેમ, ખરેખર તો પ્રેમની એક સંબંધોની માવજત પણ કેવી રીતે થાય, આ સંબંધની આપણે રક્ષાબંધન પર્વની અંદર તમને અત્યારે કાંઈ યાદ રહ્યું કે ન રહ્યું હોય, પરંતુ આ એક વાર્તા ખાસ યાદ રાખજો. એક આમ સત્ય હકીકત પણ તમે ગણી શકો અને એક આપણી મનોવ્યથા પણ ગણી શકો. કારણ કે આ એક વાર્તા ઉપર, એક વાત ઉપર આપણે જો થોડુંક મનોમંથન કરીશું ને, તો ખરેખર એક સંબંધોની એક માવજત થશે. એક વખત બે પાક્કા મિત્રો બાળપણથી સાથે રહે, ભણે પણ સાથે, રમે પણ સાથે, તોફાન પણ સાથે જ કરે. એટલે મિત્રો ફરવા નીકળ્યા, એટલે રસ્તામાં બંને વચ્ચે કોઈક છે ને એક બાબતની ચર્ચા થઈ અને ચર્ચામાં બોલાબોલી થઈ. એટલે એક મિત્ર હતો ને એ ગુસ્સામાં આવીને બીજાના મિત્રના ગાલ ઉપર એક તમાચો મારી દીધો. એટલે ઓલા મિત્રને ખૂબ દુઃખી થયો, પણ કાંઈ બોલ્યો નહીં. પણ બસ ત્યાં એક એને કાર્ય કર્યું કે જ્યાં રેતી હતી ને એ રેતી ઉપર એને લખ્યું કે આજે મારા પ્રિય મિત્રએ મને તમાચો મારીને મારું દિલ દુભાવ્યું છે. એટલે બંને ફરીથી પછી આગળ વધે છે, ફરવા માટે જાય છે. હવે રસ્તામાં તો ખળખળતી વહેતી નદી એક આવે છે.
એટલે સામાન્ય રીતના બંને પોતે થોડાક નાહવા માટે અંદર ગયા, પરંતુ થયું એવું કે સ્નાન કરવાની ઈચ્છા તો હતી, પણ એ નદીમાં અચાનક ઉપરવાસના કારણે છે ને વરસાદ પાસ વધતો જતો, એટલે પૂર આવ્યું અને એના લીધે જે મિત્રને દુઃખ લાગ્યું હતું ને એ મિત્ર તણાવા લાગ્યો. અને જેણે તમાચો માર્યો હતો, હવે એ મિત્રએ તો તરત જોયું કે મારો મિત્ર તણાય છે, એટલે તરત તે મિત્રને ખેંચીને નદીની બહાર કાઢે છે. ત્યાં જ તે નદીના કાંઠા ઉપર મોટા પથરાઓ હતા, એટલે પેલો મિત્ર હતો ને પથ્થર પાસે ગયો અને હાથમાં બીજો એક નાનો પથ્થર લીધો અને એક મોટા પથ્થર ઉપર શું લખ્યું કે આજે મારા પ્રિય મિત્રએ મારું જીવન બચાવ્યું. એટલે એના મિત્રને કંઈ સમજાણ્યું નહીં, એટલે તરત તેને પૂછી જ નાખ્યું કે મેં જ્યારે તને તમાચો માર્યો તો તે રેતી ઉપર કેમ લખ્યું, અને મેં ત્યારે જ્યારે તારું જીવન બચાવ્યું અત્યારે તો તે પથ્થર ઉપર કેમ લખ્યું, આવું કેમ, રેતી ઉપર લખ્યું હોત તો અહીંયા રેતી જ છે. એટલે ત્યારે ઓલા મિત્રએ હસતા હસતા કીધું અને મર્મની વાત કરી. અને આ મર્મની વાત આ રક્ષાબંધન પર્વના દિવસે પણ આપણે યાદ રાખી શકીએ સંબંધોની માવજતની અંદર, કે જ્યારે કોઈ તમારી લાગણીને ઠેસ પહોંચાડે ને ત્યારે રેતી પર લખી રાખવાનું, એટલે ક્ષમાનો જે પવન રહ્યો ને એને ભૂંસી નાખશે. જ્યારે તમારી લાગણીને કોઈ ઠેસ પહોંચાડે, તમને દુઃખ લગાડે ને ત્યારે રેતી ઉપર લખવાનું, જેથી પવનના લીધે એ ઘૂંસાઈ જશે. અને જ્યારે કોઈ તમારા માટે કંઈક સારું કામ કરે ને તો ત્યારે પથ્થર ઉપર લખી રાખવાનું, જેથી જીવનભર તમને યાદ રહે અને માણસના આપણે સદાયમાન ઋણી પણ બની શકીએ. અને ખરેખર આ મર્મની વાત રહીને એ સમજવી શા માટે જરૂરી છે કે આપણું કોઈક અપમાન કરે ને તો આપણને ગમતું નથી, કાંઈક આપણને કોઈક કહે, સલાહ સૂચન આપે, ટકોર કરે, નથી ગમતું. પરંતુ જ્યારે આપણું કોઈક સારું કામ કરે ને તો ઘડીક આપણે ગમે, પછી આપણે ભૂલી જઈએ. એટલે જો સારું જે કામ આપણી સાથે જે કર્યું હોય, જે આપણી સારી ભાવના સાથે આપણને મદદ કરવાની ભાવના સાથે કર્યું હોય ને એ કાયમ માટે યાદ રાખવું. બાકી તો માણસ માત્ર ભૂલને પાત્ર, દરેક માણસથી ભૂલ થાય. હવે આ ભૂલને આપણે કાંઈ સંભાળવાની ન હોય, ફરગેટ it, ભૂલી જાઓ, કારણ કે ભૂતકાળ ફરી વખત એવો આવવાનો નથી. ભવિષ્યમાં શું થવાનું છે એ કોઈને ખબર નથી, એને બદલી પણ શકવાના નથી. તો વર્તમાનમાં તમે શાંતિથી સંબંધોની એક આનંદ લો. અને જેને સંબંધોનો આનંદ લેતા શીખ્યા છે ને એને સંબંધોમાં મીઠાશ આવી છે. અને જેને સંબંધોમાં આનંદ લેતા નથી આવડ્યું તો એને કોઈ પણ રીતે એને શાંતિ એના જીવનની અંદર થઈ નથી. એ શારીરિક રીતે કે માનસિક રીતે અસ્તવ્યસ્ત એનું જીવન બની ગયું છે. એટલે ખરેખર છે ને સંબંધોને તમારે ચિરકાલીન સુધી બનાવવા હોય ને તો થોડુંક આપણે જતું કરવું, થોડુંક ભૂલી જવું, થોડીક એકબીજાને સમજવાની કોશિશ કરવી, થોડુંક મોટું મન રાખવું, તો ખરેખર એ સ્નેહના અંકુર એ નાની નાની વાતમાં એ મુરઝાઈ જાય છે. તો એનું ખાસ ધ્યાન રાખજો. તો ખરેખર આજના પાવન પર્વની અંદર આપણે આ સમજવાનો પ્રયત્ન કર્યો કે આપણા જીવનની અંદર રક્ષાબંધન આપણને જો નાળિયેરી પૂર્ણિમા, દરિયાઈ પૂજન આવું તો બધું ખ્યાલ છે આપણને. બળી જે રાજા તો એ તો એની પણ વાર્તા યાદ છે આપણને, અભિમન્યુ એની પણ વાર્તા યાદ છે. પણ ખરેખર આ રક્ષાબંધનની અંદર એક ભાઈ તરીકે એક બહેનને આવા વચનો આપવા જોઈએ. એક બહેન તરીકે આવી સમજણ સાથે જો આગળ વધે તો ખરેખર આ રક્ષાબંધનનો પર્વ એ સરસ મજાનો, સારો અને એક આદરણીય તહેવાર બની રહે. Jai Swaminarayan.